નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. માળીયા હાટીના એસ.ટી વિભાગ અને આરોગ્ય વિભાગ દ્વારા અનોખો કાર્યક્રમ યોજાયો. માળીયા હાટીના એસ.ટી વિભાગ અને આરોગ્ય વિભાગ દ્વારા અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો. હાલ સમગ્ર ગુજરાતમાં અગ્નિવર્ષા થઈ રહી છે, ત્યારે એસટી વિભાગ દ્વારા એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરોને તેમજ ગ્રામજનોને શરબત પીવડાવવામાં આવ્યું. બીજી તરફ આરોગ્ય વિભાગ દ્વારા મુસાફરો તેમજ આમ જનતાને ઓઆરએસનો પાવડર પીવડાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં મુસાફરો અને સામાન્ય જનતાએ શરબત અને ઓઆરએસ પાવડર પીવાનો લાભ લઈ શરીરમાં ઠંડકનો લાભ લઈ એસટી વિભાગ અને આરોગ્ય વિભાગને સારા આશીર્વાદ આપ્યા. આ કાર્યક્રમમાં માળિયા હાટીના સરપંચ જીતુભાઈ સિસોદિયા, મહેન્દ્રભાઈ ગાંધી, એસટી વિભાગના કર્મચારીઓ અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સભ્ય શ્રી એસટી સલાહકાર સમિતિ, જુનાગઢ ડિવિઝન. વર્તમાન સમયમાં 45થી 50 ડિગ્રી સુધી તડકો રહેશે, જે અનુસંધાને એસટી વિભાગ તરફથી તેમજ આરોગ્ય વિભાગ તરફથી અત્રે મુસાફરી કરતા માળિયાહાટીના બસ સ્ટેન્ડમાં સર્વ મુસાફરોને ઠંડુ પાવાનો એક નિર્ણય લેવામાં આવ્યો. તેના ભાગરૂપે આજે એસટી વિભાગ તરફથી વરિયાળી શરબત અને આરોગ્ય વિભાગ તરફથી ઓઆરએસ દરેક મુસાફરોને પાવામાં આવ્યું અને ખૂબ હર્ષ અને આનંદની લાગણી ફેલાણી. અને આવો કાર્ય માટે ખરેખર એસટી વિભાગને અને આરોગ્ય વિભાગને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને જેનાથી પેસેન્જરોને પણ ખૂબ રાહત રહી છે. આવું કાર્ય દિન પ્રતિદિન થતું રહે જ્યાં સુધી ઉનાળો છે ત્યાં સુધી એવી અપેક્ષા રાખીએ છીએ. અને આ કાર્યક્રમની સફળતા શુભેચ્છા સાથે એસટી વિભાગને અને આરોગ્ય વિભાગને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીને અભિનંદન આપીએ છીએ.
મારું નામ મિતિક્ષા ડોડિયા છે. હું આરોગ્ય વિભાગમાંથી આવું છું અને આજના આ પ્રોગ્રામ અંતર્ગત વાત એ કરવાની થઈ છે કે આપણે અત્યારે ગરમીનો જે કાળઝાળ વધતો જાય છે, એમાં અમારા તરફથી ઓઆરએસની સહાય આપવામાં આવે છે. ઓઆરએસ મતલબ કે એનાથી ગરમી અટકે અને મુસાફરોને જે ચક્કર આવે છે, ગરમીના લીધે કાંઈ પણ થતી પ્રોબ્લેમ થાય છે, એમાં રાહત મળી શકે, એના માટે આજે અમે અહીંયા ઓઆરએસનું દ્રાવણ બનાવી અને મુસાફરોને અમારા દ્વારા પીવડાવવામાં આવ્યું છે.